રમતગમતના ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન કરનારને કયો પુરસ્કાર આપવામાં આવે છે?
જ્ઞાનપીઠ.
ખોટું.
Arjun Award.
Very good, સરસ. અર્જુન એવોર્ડ સાચો જવાબ છે. કુંભ મેળો ભારતમાં કેટલા સ્થળોએ યોજાય છે? ખોટું.
પેરેન્ટ્સ ડે ક્યારે ઉજવવામાં આવે છે? તમે સેલિબ્રેશન કરેલું હતું.
મેડમ.
ચલો, મારો પહેલો પ્રશ્ન છે, પેટ્રોલિયમનો કયો ઘટક રોડ બનાવવા માટે વપરાય છે? I repeat my question.
તમને જવાબ આપો.
રાધે કૃષ્ણ. मायूस मत होना कभी जिंदगी से, कभी भी तेरा काम बन सकता है। मायूस मत होना कभी जिंदगी से, किसी भी वक्त तेरा नाम बन सकता है। अगर दिल में हो आग और हौसले हो बुलंद, तो अखबार बेचने वाला भी कलाम बन सकता है। मनोरंजन होता रहेगा आपका, चाहे गीत हो या कव्वाली। मनोरंजन होता रहेगा आपका, चाहे गीत हो या कव्वाली। हमारा उत्साह बढ़ाने को बजती रहनी चाहिए ताली।
નેક્સ્ટ ક્વેશ્ચન, સૂર્ય પછીનો નજીકનો તારો કયો છે?
પૃથ્વી.
ખોટું છે.
આ રહ્યો તમારો બીજો પ્રશ્ન. ભારત દ્વારા છોડવામાં આવેલ પ્રથમ ઉપગ્રહ કયો છે? कक्षा 8 के विद्यार्थी के चेहरे भी खिल उठे अगर बजे जोर से ताली। निराला है आज का ये अवसर, बड़ा निराला है। आज यहाँ पर नूर बरसने वाला है, आज यहाँ पर नूर बरसने वाला है। एक बार जोरदार ताली बजा दीजिए, क्योंकि अब कक्षा 8 का फाइनल राउंड शुरू होने वाला है।
આ રહ્યો તમારો આગળનો પ્રશ્ન. મહાભારત કઈ ભાષામાં રચાયું હતું? You are right answer. Very good.
અંગ્રેજી મહિના પ્રમાણે કયો મહિનો ચાલે છે? અત્યારે અંગ્રેજી મહિનામાં કયો મહિનો ચાલે છે?
ચોથો.
અંગ્રેજી મહિનાનું નામ, અંગ્રેજી મહિના.
તમારા માટે, સૌથી મોટું ઈંડું મૂકનાર પક્ષી કયું છે? વેરી ગુડ, સરસ, સાચો જવાબ છે. આગળનો પ્રશ્ન તમારા માટે છે, કયા નેતાનો જન્મદિન શિક્ષક દિન તરીકે ઉજવાય છે?
તમારો જવાબ સાચો છે, ગોરખપુર. આગળનો પ્રશ્ન છે, ભારતમાં સૌથી લાંબુ રેલવે પ્લેટફોર્મ ક્યાં આવેલું છે?
સુંદર પ્રશ્ન છે. ભાગવત ગીતા કોણે લખી?
આ રહ્યો તમારો આગળનો પ્રશ્ન. કૃષ્ણા નદી કયા દેશમાં આવેલી છે?
ભારત. Very good, Bharat.
ચાલો, આગલો ક્વેશ્ચન. નાટ્યશાસ્ત્રની રચના કોણે કરી? સામાજિક વિજ્ઞાન. નાટ્યશાસ્ત્રની રચના કોણે કરી હતી? વસ્તીની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું શહેર કયું છે? ભારતનું મોટું શહેર વસ્તીની દ્રષ્ટિએ.
આ રહ્યો તમારો આગળનો પ્રશ્ન. શનિવારની તરત પહેલા કયો વાર આવે છે?
શુક્રવાર.
શુક્રવાર, સાચો જવાબ. આ રહ્યો તમારો આગળનો પ્રશ્ન. पत्र पेटी में से निकलकर डाकिया सभी पत्रों को कहाँ ले जाएगा?
डाकघर।
डाकघर, सही जवाब है, डाकघर।
બે કે ત્રણ? Very good, right answer. ત્રણ. ત્યાર પછીનો પ્રશ્ન છે, રિક્ષાને કેટલા પૈડા હોય છે? Right answer. Very good. Clap કરો. મારો પહેલો પ્રશ્ન છે, કેરી કઈ ઋતુમાં આવતું ફળ છે? Your right answer, ઉનાળામાં. કે અમારો એચકેજીમાં જે વિદ્યાર્થીઓ આવ્યા છે, તેનો વારો સેમીફાઇનલમાં આવશે. પછી એમાંથી કોણ બનેગા કિંગ ઓફ ક્વિઝ, કોણ બનશે કિંગ, એની રાહ અમે પણ જોઈ રહ્યા છીએ.
આ રહ્યો તમારો આગળનો પ્રશ્ન. કયા બળની હાજરીના કારણે ચોક વડે બ્લેકબોર્ડ પર લખી શકાય છે?
ઘર્ષણ બળ.
ખોટું.
ગુરુત્વાકર્ષણ બળ.
ખોટું.
ઘર્ષણ બળ.
ખૂબ જ સરસ. રાજ્યનું મુખ્ય કાર્યાલય કયું છે?
હૃદયના ઉપરના બે ખંડોને શું કહે છે? ફેફસા. No, your answer is wrong. होती है।
घोंसले में।
घोंसले में सही जवाब है, घोंसले में।
વર્તુળ.
વર્તુળ સાચો જવાબ. ભારતનું રાષ્ટ્રીય ગાન જણાવો.
જનગણ મન.
જનગણ મન, વેરી ગુડ, સાચો જવાબ છે. આ રહ્યો તમારો આગળનો પ્રશ્ન. કોમ્પ્યુટરના મગજને શું કહેવાય છે?
CPU.
CPU, very good.
જ્યારે હું પ્રશ્ન પૂછું, છોકરા જવાબ આપે એટલે બધાએ ક્લેપ કરવાની. મ્યુઝિક વાગશે જ ત્યારે બધાએ જોરથી ક્લેપ કરવાની. દરેક પ્રશ્નના જવાબ આપે.
ભાવે છે કાનાને માખણ, આ વાક્યને અર્થપૂર્ણ બનાવો.
કાનાને માખણ બહુ ભાવે.
સાચે સાચો જવાબ, વેરી ગુડ. તમે ખૂબ સારી રીતે જાણો છો કે આપણે શા માટે અહીંયા આવ્યા છીએ, જાણો છો ને? હે, આ દિવસનો ઘણા સમયથી આપણે બધા તૈયારી કરી રહ્યા છીએ. શિક્ષકો, આપણે આચાર્યશ્રી.
LOG.
હા, નેક્સ્ટ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઘડિયાળને હિન્દીમાં શું કહેવાય? ચાર અઠ્ઠા કેટલા થાય? ચાર અઠ્ઠા. પ્રશ્નના જવાબ દેવાના છે તમારે. પ્રશ્નનો જવાબ આવડે એટલે તમારે ઊંચી આંગળી કરવાની છે ફટાફટ. જેની પહેલા ઊંચી આંગળી હશે એને જ મેડમ ઊભા કરશે. પછી તમને
હસવાની મને ટેવ છે, પ્રેમથી પૂછું છું, તમને કેમ છે? તમને કેમ છે? પ્રેમથી પૂછું છું, તમને કેમ છે?
વર્તુળ.
વર્તુળ, સાચો જવાબ. તમે ખૂબ સારી રીતે જાણો છો કે આપણે શા માટે અહીંયા આવ્યા છીએ, જાણો છો ને? હે, આ દિવસનો ઘણા સમયથી આપણે બધા તૈયારી કરી રહ્યા છીએ. શિક્ષકો, આપણે આચાર્યશ્રી.
વસ્તીની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું શહેર કયું છે? ભારતનું મોટું શહેર વસ્તીની દ્રષ્ટિએ.
શેરીના મમ્મી, સાચો જવાબ.
કોન બનેગા કિંગ ઓફ ક્વિઝ જેવી સ્પર્ધા એ વિદ્યાર્થીઓના કૌશલ્યને નિખાર આપે છે, સાથે જ ભવિષ્યની સ્પર્ધાત્મક પરીક્ષાઓ કે કોમ્પિટિશન માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે. પારુલ વારગિયા, શ્રી સરસ્વતી ધામ શાળા, પાનેલી મોટી.